ખાનગી કોલેજમાં MBBS ભણવું સપનું બની જશે, કરોડપતિ વાલીઓને જ પોસાય તેવો તોતિંગ ફી વધારો થયો છે. સરકારે આ વર્ષે જેમર્સ મેડિકલ કોલેજોમાં ધરખમ વધારો કર્યા બાદ વિરોધને પગલે ઘટાડો તો કર્યો હતો, પરંતુ બીજી બાજુ ખાનગી મેડિકલ કોલેજોમાં ધરખમ ફી વધારો ઝીંક્યો છે. સરકાર દ્વારા દર વર્ષે મેડિકલની એમબીબીએસની બેઠકોમાં વધારાની અને કોલેજો વધારવાની જાહેરાત કરીને વાહવાહી લેવામાં આવે છે, પરંતુ વાલીઓની ફરિયાદ છે કે સરકારે મેડિકલ કોલેજો બેઠકો તો વધારી છે, પરંતુ સાથે ફી પણ વધારી છે. હવે તો સરકારે એમબીબીએસમાં એટલી બધી ફી કરી દીધી છે કે વાલીઓ સંતાનને MBBS કરાવવા માટે એક કરોડ રૂપિયા ખર્ચી નાખવા પડે છે. એમબીબીએસની ઓગણીસ મેડિકલ કોલેજોની વર્ષ બે હજાર ચોવીસ પચીસના વર્ષ માટે જાહેર કરાયેલી નવી ફી મુજબ ગવર્મેન્ટ કોટામાં બે લાખથી વધુનો અને મેનેજમેન્ટ કોટામાં ચાર પોઈન્ટ સાઠ લાખ સુધીનો ફી વધારો કરવામાં આવ્યો છે. જ્યારે અમદાવાદની મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત એલજી મેડિકલ કોલેજમાં મેનેજમેન્ટ કોટામાં ફી સૌ સૌથી વધુ ત્રેવીસ લાખ રૂપિયા પહોંચી ગઈ છે અને ખાનગી કોલેજોની નવી જાહેર કરાયેલી ફીમાં સરકારી કોટામાં વાર્ષિક ફી સરેરાશ આઠથી દસ લાખ રૂપિયા છે, એટલે કે પાંચ વર્ષના પચાસ લાખથી વધુ ખર્ચવા પડે અને મેનેજમેન્ટ કોટામાં વર્ષની ફી સરેરાશ ફી અઢારથી વીસ લાખ રૂપિયા છે.